નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે જાણીશું પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારત દેશ આઝાદ થયો એના પહેલાં બસો વર્ષ સુધી બ્રિટિશ સરકારે ભારત ઉપર રાજ કર્યું. તો જે સમયે બ્રિટિશ સરકાર ભારત ઉપર રાજ કરતી હતી તે સમયે હજારો લોકોએ પોતાની શહીદી વહોરી અને જેનાથી બ્રિટિશ સરકારે ભારતને આઝાદ કર્યું. તો અલગ અલગ ઘણા એવા મુદ્દા બન્યા કે જેમાં હજારો લોકો શહીદ થયા. એમાંથી એક મુદ્દો એટલે કે જલિયાંવાલા બાગ હત્યાકાંડ, કે જે પંજાબ અમૃતસરમાં બન્યું હતું, જેમાં પણ હજારો લોકો શહીદ થયા હતા. અંગ્રેજ અધિકારી હતો જનરલ ડાયર, તેના દ્વારા એ આમ પ્રજા ઉપર ગોળીબાર કરવામાં આવેલો હતો અને જેમાં હજારો લોકોના મૃત્યુ થયા હતા. તો એ ગોળીબાર કેમ કરવામાં આવ્યો, ક્યારે કરવામાં આવ્યો અને કોણ હતા એ લોકો અને કેમ એકસાથે એ હજારોની સંખ્યા ભેગી થયેલી હતી, તો એ જલિયાંવાલા બાગની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. તો ચલો જોઈએ જલિયાંવાલા બાગ હત્યાકાંડ. આજે આપણે જલિયાંવાલા બાગ હત્યાકાંડ વિશે ચર્ચા કરીશું કે જલિયાંવાલા બાગ હત્યાકાંડ એ ક્યાં અને કઈ રીતના બન્યો હતો, એ બનવા પાછળનું કારણ શું હતું. તો ચલો જોઈએ આજે જલિયાંવાલા બાગ હત્યાકાંડ. તારીખ, સ્થળ હતું અમૃતસર પંજાબ. તારીખ હતી તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ. તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના દિવસે સાંજે પાંચ અને સાડત્રીસ મિનિટે પંજાબના અમૃતસરમાં આ જલિયાંવાલા બાગ હત્યાકાંડની ઘટના બની હતી. તો ઘટના બનવા પાછળનું કારણ, રોલેટ એક્ટ વિરોધમાં એકઠા થયેલા અહિંસક પ્રદર્શનકારીઓ, અહિંસક એટલે હિંસા કર્યા વગર શાંતિથી એકઠા થઈ અને આગળ શું કરવું એના વિશે વિચારવું. તો આ અહિંસક પ્રદર્શનકારીઓ પર જનરલ ડાયર, કે જે એક અંગ્રેજ અધિકારી હતો, એને ગોળીબાર કરવાનો હુકમ આપ્યો. એટલે આજે હજારો લોકો ભેગા થયા હતા એના ઉપર કોઈ કારણ વગર જ ગોળીબાર કરવાનો હુકમ આપ્યો. કોણે? જનરલ ડાયર નામના અંગ્રેજ અધિકારીએ. હવે ઓગણીસો ચૌદથી ઓગણીસો અઢાર સુધી આપણે જાણીએ છીએ એ પ્રમાણે પ્રથમ વિશ્વયુદ્ધ થયેલું હતું. હવે ઓગણીસો ચૌદથી ઓગણીસો અઢાર સુધી એ બ્રિટિશ સરકાર દ્વારા એવું કહેવામાં આવેલું કે ભારતના લોકો અને સૈનિકો દ્વારા આ પ્રથમ વિશ્વયુદ્ધમાં બ્રિટન સરકારને મદદ કરવામાં આવશે, તો એના પછી યુદ્ધ પછી એ બ્રિટિશ સરકાર એ ભારતને આઝાદ કરશે. તો પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન તેર લાખ જેટલા સૈનિકોએ બ્રિટિશ સરકારની મદદ કરેલી, જેમાંથી અમુક આફ્રિકા, અમુક મધ્ય એશિયા અને અમુક યુરોપમાં મોકલવામાં આવેલા હતા. જેમાંથી યુદ્ધ પછી એ તેતાલીસ હજાર જેટલા સૈનિકો મૃત્યુ પામ્યા હતા. હવે આના પછી એ બ્રિટિશ સરકાર દ્વારા જે વલણ નરમ કરવાના હતા ભારતના લોકો ઉપર, એ નરમ કરવામાં આવ્યા નહીં અને મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારા દાખલ કરવામાં આવ્યા. મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારા એના પછી એક રોલેટ એક્ટ પસાર કરવામાં આવ્યો. તો શું હતું આ રોલેટ એક્ટ કે જેના કારણે આ જલિયાંવાલા બાગ હત્યાકાંડ થઈ?
તો એની ચર્ચા કરીએ. રોલેટ એક્ટ, શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ. રોલેટ એક્ટમાં એવું હતું કે કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે ધરપકડ કરી શકાય, એ આરોપી હોય, ગુનો કર્યો હોય કે ન કર્યો હોય, તેને ધરપકડ કરી અને અનિયમિત સમય માટે એને જેલમાં રાખી શકાતો હતો. એટલે જ્યાર સુધી સરકાર ઈચ્છે ત્યાં સુધી તે વ્યક્તિને જેલમાં રાખી શકાતો હતો. એટલે ગાંધીજીના મતે આ એક કારો કાયદો હતો કે કોઈ કારણ વગર કોઈ વ્યક્તિને જેલમાં પૂરી શકાય. જવાહરલાલ નહેરુના મતે નો અપીલ, નો દલીલ અને નો વકીલનો કાયદો ગણાવ્યો. એટલે ગાંધીજીએ આને કારો કાયદો ગણાવ્યો, જવાહરલાલ નહેરુએ આને નો અપીલ, નો દલીલ અને નો વકીલનો કાયદો ગણાવ્યો. રોલેટ એક્ટ. મોહમ્મદ જીના સહિત અનેક લોકોએ ધારાસભામાંથી રાજીનામા આપ્યા. એટલે આ જે કાયદો પસાર કરવામાં આવ્યો એના કારણે મોહમ્મદ અલી જીના અને સહિત અનેક લોકોએ શું કર્યું કે ધારાસભામાંથી રાજીનામા આપ્યા. મોહમ્મદ જીના ઓગણીસો ઓગણીસની વાત છે, એટલે ભારત આઝાદ થયું તે પહેલાં. છ એપ્રિલ ઓગણીસો ઓગણીસ રાષ્ટ્રીય અપમાન દિવસ તરીકે મનાવાય. એટલે આ કાયદો જે દિવસ લાગુ પાડ્યો છ એપ્રિલ ઓગણીસો ઓગણીસ એને રાષ્ટ્રીય અપમાન દિવસ તરીકે ઉજવાય છે. હવે આઠ એપ્રિલ ઓગણીસો ઓગણીસ ગાંધીજી અને દસ એપ્રિલ ઓગણીસો ઓગણીસના દિવસે સત્યપાલ અને ડૉક્ટર ડૉક્ટર કિચલુની ધરપકડ કરાઈ. જુઓ અહીં આગળ એ છ એપ્રિલ રાષ્ટ્રીય અપમાન દિવસ તરીકે મનાવાયો, એના પછી આઠ એપ્રિલ ઓગણીસો ઓગણીસ મહાત્મા ગાંધી એટલે ગાંધીજીની ધરપકડ કરવામાં આવી. દસ એપ્રિલ ઓગણીસો ઓગણીસના દિવસે ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની પણ ધરપકડ થઈ. હવે રોલેટ એક્ટ અનુસાર ધરપકડ કરાઈ. કોઈ ગુનો કર્યો હોય કે ના કર્યો હોય, વ્યક્તિની ધરપકડ કરી અને અનિયમિત સમય માટે જેલમાં રાખી શકાય. હવે હત્યાકાંડ થઈ તો એનું પાછળનું કારણ શું હતું? તો તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ દિવસ હતો વૈશાખી, એટલે વૈશાખીના દિવસે સાંજે સાડા પાંચ કલાકે જલિયાવાલા બાગમાં શહીદોને શ્રદ્ધાંજલિ અને ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડ જે થઈ એના વિરોધમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું. એટલે જલિયાવાલા બાગમાં આ તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ વૈશાખીના દિવસે સાંજે સાડા પાંચ વાગે આ ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડ જે કરવામાં આવી હતી એના વિરોધમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું. કલમ એકસો ચુમ્માલીસની પરવા કર્યા વગર દસ હજાર જેટલા લોકો ભેગા થયા. આ કલમ એકસો ચુમ્માલીસ જે હમણાં કોરોનામાં લાગુ પાડેલી હતી. કલમ એકસો ચુમ્માલીસ એટલે શું કે જાહેર જગ્યાએ એક કરતાં વધુ લોકોએ ભેગા થવું નહીં, જાહેર જગ્યાએ વધારે લોકો એકસાથે ભેગા થવું નહીં, એ કલમ એકસો ચુમ્માલીસ. તો કલમ એકસો ચુમ્માલીસની પરવા કર્યા વગર તે સમયે કલમ એકસો ચુમ્માલીસ લગાવેલી હતી તેની પરવા કર્યા વગર દસ હજાર જેટલા લોકો એક જગ્યાએ ભેગા થયા. ક્યાં આગળ? જલિયાંવાલા બાગ. જનરલ ડાયર દ્વારા પ્રજા પર ગોળીબાર કરવાનો ઓર્ડર અપાયો. એટલે પહેલાં શું કર્યું હતું? જનરલ ડાયર દ્વારા ઉપરથી માહિતી મેળવવામાં આવેલી હતી કે જલિયાવાલા બાગની અંદર એ કેટલા લોકો હાજર છે, જેનો અંદાજ છ હજાર લોકોનો હતો કે જલિયાવાલા બાગની અંદર અંદાજે છ હજાર લોકો હતા. હવે જ્યાં સુધી આ જનરલ ડાયર એ જલિયાવાલા બાગની અંદર પહોંચે ત્યાં સુધી તે દસથી બાર હજાર લોકો હાજર હતા.
જનરલ ડાયર દ્વારા પ્રજા પર ગોળીબાર કરવાનો આદેશ અપાયો. સતત દસ મિનિટ સુધી સોળસો પચાસ રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો. સતત દસ મિનિટ સુધી સોળસો પચાસ રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો. એવું કહેવાય છે કે જ્યાં સુધી એ ગોળીઓ પૂરી ના થઈ ત્યાં સુધી તે ગોળીબાર કરવામાં આવ્યો. અને જનરલ ડાયર એ પોતાની સાથે ટોપ લઈ ગયેલો હતો, પણ જો જલિયાંવાલા બાગની અંદર જવાનો રસ્તો સાંકડો હતો, જેમાં ટોપ પસાર થઈ શકે એવી ન હતી, એટલે એ બે ટોપ બહાર રાખી અને પચાસ જેટલા સૈનિકોને અંદર લઈ ગયો હતો. અને જ્યાં સુધી ગોળીઓ પૂરી ન થઈ ત્યાં સુધી એ લોકો પર ગોળીઓ ચલાવી અને આશરે દસ મિનિટ સુધી સોળસો પચાસ જેટલી ગોળીબાર કરવામાં આવ્યો હતો. સરકારી આંકડા મુજબ ત્રણસો ઓગણએંસી લોકો મૃત્યુ પામ્યા અને બારસો લોકો ઘાયલ થયા, પણ આ માહિતી પ્રમાણે આનાથી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા હતા. આ બનાવની તપાસ કરવા માટે સરકારે હન્ટર કમિશનની રચના કરી. અને આ હન્ટર કમિશને શું કર્યું? તો જનરલ ડાયર હતો એનો પક્ષ લીધો, એટલે હન્ટર કમિશને જનરલ ડાયરનો બચાવ કર્યો અને આ એક અજાણતા થયેલી ભૂલ ગણાવી, એટલે જનરલ ડાયર દ્વારા અજાણતા ભૂલ થયેલી એવું જણાવ્યું. જનરલ ડાયરને નોકરીમાંથી બરતરફ કરતો એ ઇંગ્લેન્ડ પરત કર્યો. એટલે જનરલ ડાયરને પછી પાછળથી સસ્પેન્ડ કરવામાં આવ્યો અને તે ઇંગ્લેન્ડ પરત ફર્યો. ઇંગ્લેન્ડ પરત ફર્યો એટલે ત્યાંના લોકો દ્વારા તેને બે હજાર પાઉન્ડનું ઇનામ આપ્યું અને એક તલવાર ઇનામમાં આપી અને એ રીતના એનું સન્માન કરવામાં આવ્યું. જનરલ ડાયરને નોકરીમાંથી બરતરફ કરતા ઇંગ્લેન્ડ પરત ફર્યો અને ત્યાં તેને બે હજાર પાઉન્ડ અને તલવાર આપી સન્માનિત કરાયું. તો અહીં આગળ એ જલિયાંવાલા બાગ હત્યાકાંડ કઈ રીતના બન્યું એ દર્શાવેલું છે. એવું કહેવાય છે કે જલિયાંવાલા બાગમાં વચ્ચે એક કૂવો હતો, જે શહીદ કૂવો તરીકે ઓળખવામાં આવે છે, જેમાંથી એકસો ને વીસ જેટલી લાશો કાઢવામાં આવેલી હતી, જેમાં બાળકો, મહિલાઓ, વૃદ્ધો, સ્ત્રીઓ તમામ લોકોનો સમાવેશ થાય છે. તો લોકોએ ગોળીબારથી બચવા માટે એ કૂવામાં કૂદ્યા હતા અને એના પછી તેમાંથી એકસો વીસ જેટલી લાશ બહાર કાઢવામાં આવી હતી. તો આ હતો જલિયાંવાલા બાગનો હત્યાકાંડ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.